અંકલેશ્વરમાં લેગેસી વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલને લઈ મોટું કૌભાંડ સામે આવ્યું છે પ્રદૂષણ દૂર કરવા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં ગંભીર સામે આવી છે સેંકડો ટન લેગેસી વેસ્ટને ત્રણ સ્ટેજમાં વૈજ્ઞાનિક ડબે નિકાલ કરવાના બદલે ખાડીમાં દરબી દેવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે નગરપાલિકા પ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલે સ્થળ પર દરોડા પાડી આ કૌભાંડ ઝડપી પાડ્યું હતું તપાસ દરમિયાન ખુલાસો થયો કે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા જ જમીન અને પાણીના સ્ત્રોતને ગંભીર રીતે પ્રદૂષિત કરવામાં આવ્યા છે શંકા ન જાય માટે વેસ્ટ સાઇડ સુકાવલીને અડીને રસ્તો કાઢી અવાવરૂ ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો આ બેદરકારીને પગલે નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજીત પંચાણું લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું છે કૌભાંડ સામે આવ્યા બાદ કોન્ટ્રાક્ટરે લેખિત પત્ર આપી પોતાની ભૂલ કબૂલ કરી છે તેમજ કચરો હટાવવાની બાંયધરી આપી બચાવનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું છે આ મામલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ હરકતમાં આવ્યું છે સ્થળ પર ટીમ મોકલી તપાસ હાથ ધરવામાં આવી છે જીપીસીબીના રિજિયનલ ઓફિસર એસવી વી દ્વારા તપાસ રિપોર્ટ આવ્યા બાદ જ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લેગેસી વેસ્ટ ના નિકાલ માટેનો એક કોન્ટ્રાક્ટ નર્મદા એન્જીમેક એલએલપી લિમિટેડ ને આપવામાં આવ્યો હતો એ એને બાર ઉપરાંત શર્ટો અને એનજીટી અને જીપીજીપી ની ગાઈડલાઈન મુજબ એને કચરાનો નિકાલ કરવાનો હતો તારીખ એક બે બે હજાર છવ્વીસ ના રોજ અમને જાણ થતા અમે લોકો તપાસ કરતા એને એ કચરાનો નો આરડીએફ નો ઢગલો અમારી સાઈડ થી દોઢ થી બે કિલોમીટર નજીક એક ખેતરમાં માં ડમ્પિંગ કર્યું હતું અમે પકડી પાડ્યું હતું અને એના એજન્સી ને જાણ કરવામાં આવી હતી કે ભાઈ તું અહિયાં ડમ્પિંગ કેમ કરતો એને એના બે દિવસ પછી એના જે પાર્ટનર્સ હતા એ અમારી નગરપાલિકા ઓફિસે આવીને ખુલાસો કરેલ છે કે આ કચરો એ લોકોએ ડમ્પિંગ કરેલ છે અને એ લોકોને એનો નિકાલ કરશે નગરપાલિકાએ એમની પાસેથી બાહેધરી લીધી છે કે તમારે આ નિકાલ કરી અને સંપૂર્ણ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ કામ કરવાનું રહેશે અગર કામ નહીં કરશે તો નગરપાલિકા આગામી કાર્યવાહી કરશે